હે માસી, આ પેલા જલમથી આંખે પ્રોબ્લેમ વાળા માણસો હોય એ ચેવા હોય?
બાડા હોય ને એ બત્રી લખણા હોય.
બત્રી લખણા? પણ એ વળી કેવી રીતે? ચમકે એ આપણા દેવા ને દેવા માણસો જ હોય છે, એ કેવી રીતે બત્રી લખણા હોય?
જાતું હોય વાડમાં અને લઈ લે ગાંડમાં.
તો તો તમને પાકો અનુભવ લાગે છે. તમારા ફ્રેન્ડ બીજા છે કે ચમ? આ તો કદાચ તમને ઠોચા હોય. એ ભાડામાં જો, હું કાલે કાશ્મીર ફરવા દોરો છું, તમારે આવવું હોય તો તમારી ટિકિટ બુક કરાવી નાખું.
અમારે તો હવે કાશ્મીરી મરચું પણ નથી ખાવું.
પણ મોચા મરસાં ખાવાની વાત કરું છું, હું તો ઓલો બરફવાળી જગ્યાએ અને બોર્ડરે જવાની વાત કરું છું. અમે બે ચાર જણા ભાઈબંધ દ્વારા હતા, કીધું ભાભીને આવવું હોય તો ભેળા લેતા હતા ફરવા માટે.
કાશ્મીર ફરવા જવાની વાત તો દૂરની રહી.
ચમ ઓલા આતંકવાદીઓની બીક લાગે છે કે ચમ? અમે ભેળા થા ને શું વાંધો છે તમને? તમારી કઈ ગાંડ ને મારવા જ્યાં.
ગાંડ લાલ થઈ જાય.
પણ અમે ભેળા થા ને, કાંઈ અમે ભેળા હશે અને એ આતંકવાદીઓ કન તમારી ગાંડ થોડી મારવા જ્યાં. અમે ભેળા થા, મારશા તો અમે મારશા. સારું ચલો, કાશ્મીર જવાનો પ્રોગ્રામ કેન્સલ. પણ હમણાં તમે કાંક જાહેરાત કરાવી હતી, કાંક ગિટારની વાત થતી હતી, કોઈ કોન્ટેક્ટમાં છે ગિટાર? મારે ગિટાર શીખવું છે.
ગિટાર શીખવા માટે મળો.
પણ મળવાનું છે ને એ તો કહો તો મને ખબર પડે. તો હું તો પાધરો ને પાધરો વગર સંપલ પહેરે અહીંયા આવું એમ છું. ચના તમાકન આવવાનું?
ગિટાર અમારું, ગાંડ તમારી.
ના હો ના ભાઈ, અમારે એવી ગાંડ મરાઈ અને ગિટાર નહીં શીખવું. તમારું ગિટાર તમારી ગાંડમાં ઘાલી દો, રેડી? અને એમાંય પાછો હું તો એક નંબરનો નાગો છું. વિમલ હાટે ચિયાકની ગાંડ મારી લેતો હોય તો ગિટાર શીખવા સારું હું ગાંડ મરાવું કોઈ કન? એમાંય જો દવા દો. હવે એક મસ્ત શાયરી સંભળાઈ જો, હેડો મૂડ ફ્રેશ થાય એવી.
गुलाब के फूल में लोग कांटे नहीं देखते और शॉट मारने वाले झांटे नहीं देखते।
એ ભાભી, શરમ કરો શરમ, આવી શાયરીઓ ક્યાંય હોતી છે? મને એવું હતું કે હું એકલો જ નાગો છું, પણ તમે એ મારાથી ચાર સડાવા નાગો છો હો.
શાબાશ બેટા.
આ દુનિયામાં છે ને કોઈ કોઈનું નથી.
ચમ ભાભી એવું કોઈ કોઈનું નહીં હોતું? આવડી મોટી તો દુનિયા છે, કોકના નસીબમાં કોકનું કોક તો હોય જ.
એ તમને વધારે ખબર હોય.
મને તો કાંઈ ભાંડું ખબર નહીં, જેમ કે મોચા બારે નીકળું છું. હું તો એની મોકલ વાડ્યામાં ને ક્ષેત્રમાં બેસીને રૂજી ગાલ્યું બોલું છું. કોણ કોનું ને ચનું ને આપણે કોઈ સંબંધ રાખતા જ નહીં ને આપણને કાંઈ ખબર નહીં. તમને કાંઈ ખબર હોય ને તો મને કહો કેવી રીતે.
તમારી ખુદની ટટુડી એ બીજાની માટે ઊભી થાય છે.
હવે એમાં વળી ટટુડી ક્યાંથી વસે આવી? એ તો બનાવી જ છે ભગવાને બીજા માટે, તો બીજા માટે જ ઊભી થાય ને. તમે કહો તમારા માટે ઊભી થઈ જાય.
જોવો.
શું જોવો?
આ ચામાં ટોસ.
હવે અમે જન્મ્યા તારના એ ચાન ટોસ તો ભાળ્યું છે, પણ તમે કહેવા શું માગો છો એ કોને?
बात तो सही है। <laughs>
આ પાકિસ્તાનની માની બોસ.
ભાભી તમે તો મારા કરથી એ ભારે ગાળો બોલો છો. તમે તો મારા ગુરુ થવાના લાયક છો, ગુરુ. હું તમને એક મસ્ત પ્રશ્ન પૂછું, એનો તમે મને જવાબ આલો તો તમે આજથી મારા પાક્કા ગુરુ કરી નાખું હું તમને. તો પ્રશ્ન હું તમને પૂછું, પ્રશ્ન એ છે કે પહેલાંના જમાનામાં, જૂના જમાનામાં કેટલા કેટલા છોકરા થતા?
પહેલાના સમયમાં 12 12 છોકરા થતા.
12 12 છોકરા, એવું એમ? પણ એ વળી કયો જમાનો હતો? તાર મોં હતો કે નતો?
પહેલાના જમાનામાં.
તો હવે ચમ ભાભી નહીં થતા? અત્યારે તો એક બે છોકરા થાય છે, એનું કારણ શું? પહેલના જમાનામાં અને અત્યારના જમાનામાં શું ફરક છે? જમાનામાં ફરક છે કે આ માણસોનામાં ફરક છે એ મને નહીં સમજાતું. તમે કહો, પહેલના જમાનામાં 10 10 12 12 છોકરા થતા તો અત્યારના જમાનામાં ચમ નહીં થતા?
અને અત્યારે તો એક થાય ત્યાં તો વહુકી જાય.
એક નંબર વાત કરી હો ભાભી. હવે મને થોડી થોડી ખબર પડેલી છે કે પહેલના જમાનામાં ચમ 10 10 ને 12 12 છોકરા થતા અને અત્યારે ચમ એક બે થાય છે. અને અત્યારે તો એક બે થાય તાર તો આમ સોડિયું આમ ડગવા માંડે છે. પણ હવે એ બધી મને લાઇટ થઈ ગઈ છે કે ચમ એવું થાય છે. ચમ કે પહેલના જમાનામાં એક આદમી એક જ ગાડી હાંકતો, અત્યારે એક ગાડી એક હોય અને ડ્રાઈવર 10 10, પછી ટાયરાના ભોભડા જ નીકળી જાય. ભાભી હવે આ વિડીયોના ચક્કરમાં ને ચક્કરમાં મેં તમને ગાળીઓ બોલી, આ બધુંય તમને કંઈ ખોટું લાગ્યું હોય ને તો હું તમારા કને બે હાથ તોડીને માફી માગું છું, માફ કર દો હો.
माफी के हकदार गलती करने वाले होते हैं।
હા, પણ મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કર દો એમ હું તમારે માફી માગું છું.
ચાલાકી કરને વાલે નહીં.
હા, તો ના માફ કરવા હોય તો જો ભાંડામાં અને રી થાય ફાંડું પાડ દો પરો તો એમ ચા અમે કઈ બિયા છો.
જે કોઈને ડાન્સ શીખવો હોય ને 10 જ મિનિટમાં, એ લોકો મને કહેજો.
ના ના હો ભાઈ સાહેબ, અમારે તમા કન ગતું ડાન્સ શીખવો નહીં. તમારા કન ડાન્સ શીખી અને શું દાડો ઉઠ્યો છે? ક્યાંક પ્રોગ્રામમાં ડાન્સ કરવા તા ને અહીંયા છૂટા પાઠા સોડે ચિયાક, ખબર છે?
ગજબ બેઇજ્જતી હૈ.
તમને ડાન્સ કેવો લાગ્યો? હું ઓનલાઈન શીખવાડું છું, અત્યારે જ કહું છું, તમે ટ્રાય કરજો અને ફી મારી મને મોકલી દેજો.
અમારે તમને ફી નહીં આલવી કે અમારે કાંઈ ડાન્સ ભાંડું શીખવો નહીં. શું લેવા મગજની માં ફાડો છો?
ઠીક છે? ચપ્પલ પહેર્યા વગર ધાબા ઉપર જાઓ એટલે તમારા સ્ટેપ ચાલુ થઈ જશે. ઠીક છે?
શું ભાંડું ઠીક છે? ઢાબા ઉપર જા અમે, ઢાબા ઉપર જઈ અને અળવાણા પગે બળા અમે અને ફી લ્યો તમે એમ?
મારો આ લ્યો.
હવે ભાભી, હું તમને એક છેલ્લે છેલ્લો પ્રશ્ન પૂછું છું, તમે એનો હાથે હાસો અને સીધે સીધો જવાબ આલી જો તો સારું. તો પ્રશ્ન હું તમને એ પૂછું છું કે નર મતલબ કે છોકરા એ કેવા હોય?
નર તો હંમેશા નાગા જ હોય, એ તો બાયુને જ ધ્યાન રાખવાનું હોય.
હા, આ વાત તમે એક નંબર હાથી કરી હો. નર હંમેશા નાગા જ હોય, સોડિયું સંસ્કારી હોય એમ ને. પણ બધાય નાગા ના હોય, મારા દેવા અમુક જ હોય. જેમ કે મારા દેવા હોય કે નહીં, એ વાડમાં હતા ને વાડ જોઈને જ બેઠા હોય, કોક આવ્યો નહીં સાર લેવા, ભાંડું માર્યું નહીં.